ના.
મારે બેટું પાકિસ્તાનમાં આપણે નહોતો પરા પેણા પરા બાયડી લાવો રે, પણ મારા બેટા નથી.
હમ. હા. રાઈટ. હા.
અને ભાઈ છોકરો એનો આતંકવાદી પાકે તો
સાયકલ નો વેતન તો ગાડીઓ લાઈ તી, પછી હપ્તો વાળાની લાઈન રોન ઘરે લાજી તી.
મારો બેટો મારો કંટાળી ગયા આખા દાડા. આ તો બેઠા બેઠા શીખર રાભો જ.
પેથા કાકા,
એ રાભા, હાલે તારું નામ લીધે ને હાલત ઉંમર તો ઘણી, તું મરવાનો તો હટ નથી આયરો.
હું તો હોય યાર.
ઓય કોઈ કરતા નથી, કંટાળ્યો એટલે થા પીવો સોટો ફરી થા બળે.
શું કરો? હા, હું બનાવું.
હા તો તું તો મો બનાવો કોઈ કાકો મો શું કોઈ વાત કરે.
સાહેબ, આપણે બનાવવાનો ટાઈમ નથી ભાઈ.
ચમ ચમ
ના, વાત નહીં કરવાની. તમે એટલે તમે પાણી એટલે બીજા પાણીમાં દેતા નથી તમે.
એટલે હવે ઉમળકા ઉપડ્યા લાગે
કાયદેસર તમે એમને હોટા, અમને ભેગા હોટા મારશો.
એટલે. પણ ભાઈ જો આપણે પેણું તો હાવ છે મારે ને તારે બે ને પણ આપણે તો ખરી.
હવે તમારી ઉંમર છે, હવે તમારે પહેરવાનું નથી.
એટલે પેલો મારો વારો હોય ને કોઈ વાત કરે કાકો મો છો.
પણ કાકા એક વાત કરો.
હા હા હા
કાકા અભરો, હું ગોમમાં રહેતો અને ગોમ વાળો રાવણો બેઠો, હું એ જઈને ઉભો રહ્યો, મને બોલાયો એ અહીંયા રાભા.
હા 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 હા
બોલો કાકા. લઈ બોલે કે તારા કાકાની વાતો થાય રહી છે બધે
હા ચેવી
કે પેસાને 80 વર્ષ થયો, હજી પરણવાનું ક્યાં છે?
એટલે ન્યુ ન્યુ વરના ડોકરા પહેણે તો Instagram જોતો નથી લાગતો.
તો મેં કીધું, 90 વર્ષના પરણો છે.
હા હા ભાઈ જો આપણે કોઈ નહીં, આપણી કુંડલીમાં છે કે નહીં ગ્રહ નડે છે, એક પેણવાનું લખલ જ નથી.
ગ્રહની નડતા ગોમ ન રહે આપણને, ગોમ ગોમ ન રહે.
ગોમ નડે છે એમ?
અને ભેગા ભેગા તમે મન નરો છો.
પણ તે ભાઈ ગોમમાં કદી હજરા કર્યો નથી તો ગોમ જ નડે તને, બીજું કોણ નડે
મેં તો અધરા કર્યા, પણ તમે તો જો હળિયો કરી એમાં તમારે હું ઉભો બે બે ઉભા રહ્યા છે.
એમ?
અને એક બીજો એક છોકરો સમાચાર મળ્યા, પાકિસ્તાન થઈ ગયો.
હા પાકિસ્તાન એટલે માર છે તારો બાપ. આજ તારા શું વિચાર છે? તારા માર ખબરાબી છે શું?
તો
ગોમ મારા ઈ બરોબર છે, બાકી આપણે ભાઈ નથી આવતા.
આપણો કાકા પાકિસ્તાન હેડો મારા ભેગા તમે.
હા હા ભાઈ પણ અહીંયા તારા બાપ બોર્ડર ઉપર મારી નાખશે અને કોઈ જાવું નથી.
કાકા તમને ખબર છે એ નથી પોણી અત્યારે બધા રાહ જોઈ રહ્યા કે પછી સોડીઓ ડોસી ડોસી રવાના કે સોડી પરણાઈ દેવી છે.
શું? હા એવું છે એમ?
હા, પોણી વગર મળે.
હા પોણી વગર મરે. હું એ તો ઇન્સ્ટા ઉપર વિડીયો જોયા હતા, પોણી સારું.
અને તેવા પોણી હાલ ચો ચો ધોળે છે, એમાં કંટાળ્યા છોડીએ ગયા કે હવે જે મળે ઉંમરનો મળે રવાનો થઈ જાવ છે.
હા આપણો મેળ પડશે બ્રો.
તમારો બે બે મેર પડશે આપણે. અરે હાલ નહીં, હાલ નહીં, હાલ નહીં, કોક સેટિંગ કરો.
શું વાત કરે? હા હા બરોબર. પણ તો અહીંયા બોર્ડર ઉપર ટી બોલાય આપડા તો
એ તો ઓલી ગલી નહીં, ગલીમાં નીકળી જશે ડાયરેક્ટ.
ચેડથી તો પછી અહીંયા નહીં ઉભા હોય.
આ છે એ સાઈડમાં બધી ઊભી છે એટલે લઈ જવાના.
હા આમ તો બરોબર છે, કા તો રમાઈ થશે પાકિસ્તાનના, નકા રમ થશે, નકા રવાન તો થશે.
ના ના, જમ નહીં, જમાઈ જમાઈ.
હા ના ના રવાન થશે નકા તો ઉડી તે ફડાકે તો મારો બેટો આજ તું કોક શું ખાઈને આવ્યો?
હા, હવે હાગે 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 જમ મારા બેટા ડોહાને હજી હજી શોખ ઘણો પહેરવાનો,
હે એ આજ તને આટલું બળ ચોથી આવ્યું તો તું ધોકોલા ધોકોલા પાડવા છે આજ તો એની બાઈને છે કે પકડવા પેલો ના મને.
તાકાત આવી હતી. એ પણ મારી તો હબળો નગરી પારવાનું નહીં, એક દિન પારવાનું નહીં.
હે પણ એ અહીંયા દાઈને આપણા ભેળી આવશે ખરી?
પણ આપણે ટોટા હાલવાના કે મારી, હા, મારી ઘરે તો બોર છે, મારી ઘરે બંગલા છે, પોણી ના કોટ નથી એટલો છે, રૂપિયા ધાન બન લોટ છે, તો બેઠી બેઠી ખાઈશ.
હા, ટોટા મોટા મોટા. તો આપણે ચો છે કોઈ નથી.
આ કેવાનું આ તો, હા કેવાનું આપણે.
ઓ અહીંયા કેવાનું આપણે. હા, તો બરોબર છે. આ રેડી છે.
આ જે આવે નથી એ કાકા મન નહીં, ઓલા પાકિસ્તાનની વાત છે, મન તો ઠોકો છે.
તો પાકિસ્તાનમાં મારવાના છે એમને.
પણ કાકા એક વાત કહું, મારું હોળ પડી જાય.
વણિયા લા વણિયા મારી તોડી નાખવા છે આજ તો. મોણિયા ચાચી ગાલાડો થવાનો કોઈ સમટા તો ન કેવરાનું એડવાન ટોણે કોઈ.
હા રેડી. ના ના ના, હવે કાકા બધું નીચે ને એ હા એ બધું એ કોહાલી કોહાલી એ સાઈડમાં નીકળવાનું.
હું લઈ અહીંયા થાય ને એમ ને તો બરોબર. હા,
હવે હેડો
હેડો અહીંયા થાય ને ઠે ઠે ઉડાડી દેવા આમ શનિદેવ લઈને તા પાડ્યા કની બની અલ્લાહ અકબર ઈકડા આમને નીચના પેટના.
હવે હા હેડિંગ હેડ. ઓલો કે છે 2.5 કિલો નો હાથ છે એ બોલવાનો 2.5 કિલો.
હા, ये भारत पूरी देखती है 2.5 किलो का हाथ હે.
હા ઉઠતા એટલે સાલા નહીં ઉઠતા,
પણ તો અહીંયા દાઈને આપણા ભેળો આવશે તો ખરી.
ટેન્શન નહીં લેવાનું. ટોટો હાલે ને તમારે બરોબર જેવું બહાર, ટેન્શન નહીં લેવાનું.
હે રોડના મરાવે પરા ગોંડી ભગાવી ઘરની બધું ન કરે તું.
હવે ને આ તો શું છે ના, આ તો શું છે પાકિસ્તાન શું છે, પાકિસ્તાન તમે જેમ જેમ બમડું કહેશો એ મારા કાક થઈ ગયો નહીં.
હા હા હા, એમ તો આપણા ઘડી કોક આવશે જ ખરી.
પછી તમે કે હા ચલો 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 ચલો, કઈ બાત નહીં કઈ બાત નહીં, આપણે કોઈ ટેન્શન.
ગામમાં તો કોઈ નથી આવે, અહીંયા આવશે
હું તો મને નાકા ઉપર કહું એટલે પછી તમારે જવાનું, હું નહીં આવું આગળ.
એમ. હા, તો નહીં આવે તો પછી એમ કે ને અમને ફસાવાની વાતા કરે છે.
હા ના હું નહીં આવું. હા એ કાકા લઈ ગયા સોન.
તારા બાપ મારી મારી હેઠા તોડાવી લેવા દેવા વગરના.
આટલી ઉંમરમાં પેનમાં હું જ છે.
અરે શું વાત કરી તે, પેણું તો હોય જ ને કોઈ વાત કરે.
એ બે જણા આયા, પાડો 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 સાલાને, પાડો પાડો. બે જણા બે આ મારજો, હંતાઈ ગયો, હંતાઈ ગયો, દાડકા ચેડે હંતાઈ ગયો. પાડો પાડો સાલાને પાડો. આ મારજો બે કને થઈ ગયા, પાડ.
એમ તો કીધું, તું કીધું તો કે અહીંયા કણ કોઈ નથી કોઈ નહીં. હવે તારો બાપ શું કીધું હે?
ના આ મેં આ ગલી છે યાર, આ ગલી, આ ગલીમાંથી જવરા એમ છે.
હા, પોણી બંધ કર્યું પણ હવે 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 આપણે ઊભા થતો તેમાં તેમ બોલ ને
હા એ તો આપણે બંધ કરાવી.
પાડો સાલાને, ઊભા થયા, પાડો
મરાવાનું વેત હતો ને તારે.
પેઠા કાકા તમે જ્યાં ખાતા,
હા, તે હોવાનો કર્યો હતો.
તમે જ્યાં ખાતા ના પાઘડી પાડી ગયો છે માથે.
હવે હવે હેડો હેડો પાછો હું
ના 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 પાછો નહીં જાઉં, પાછો નહીં જાઉં.
પાડો સાલાને વળી પાડો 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 પાડ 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 પાડ.
છે તારા બાપા ત્યાં મરાયા ને આપણે. અરે તું રેવા જે, રેવા જે, આ પિસ્તોલ અરે હો ઓહ તારી ના મારે બેટે ઓણે તો ફસાયા.
પેઠા કાકા ચાલ દીખતા રહેજો.
હવે બાકી પાછું વાળો છોકરો કહેતો હતો કે બહુ છે અહીંયા કને પોણી હાટું. છોકરો કુડો ન હોય બેટું, પોણી હાટે લઈને તો આવું બોર્ડર માંથી પ્રાંતો આવું.
અરે બેટે, મારે બેટું સો ભારતમાં ના પાડ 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 છે શું?
એ ઉભા છે, એ ઉભા છે, ઉભા છે.
ઓહો, તારી ના આ શું?
એ બે એ ભોગી દેખાણી એ પાડ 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 પાડ.
ના હા, અરે
પેથા કાકા,
તાને પાડ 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 શું કરતો તમે? બરાબર આપણા બિયાડી બિયાડી
પેથા કાકા, તમે તોડી નાખે.
તમે શું કરતા હતો તું માદીવા?
એટલે આ ઓલે રમતો હતો, એટલે ગેમ નથી આવી નવી.
ફ્રી ફાયર રમતો હતો.
ઓવે આ બાપા,
હેઠ તારું થાય ભૂડું તારું, મારો પુત્ર તેમાં
પેથા કાકા, આ તો તોડી નાખી મારો તો.
તો તારે જ્યાં પાડ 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 કરવાનું તો અમારો તો હટી તો ગંધણો તો ખબર પડે કે નહીં? પદાડ્યા આપણા મારા બેટે.
હે પેથા કાકા, આ તમે સબ તૈયાર થઈ આ બધું?
હા હા, તને કહું
હા, કેમ
બહુ લેવા તો અહીંયા પોણ એની ત્રાસ છે ને.
તો મારે લાવવી છે, મારે લાવવી છે.
તારે કોઈ આબુ નથી, તારે ઉમરે શું કરવી છે?
ના,
હજી જવાની તો પેણ વાજે.
તમે 80 વર્ષ થયા છે, મારે તો 35 વર્ષ થયા છે.
એટલે પણ આવું ન કહેવાય લ્યા.
ના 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 ના, મારે લાવવી છે.
તું હભળ, તું ઘરે જા, પેલો મારો મેળ પડે ને ડુશીનો, પછી તારો પાડ.
હા, તમારે હવે સાસરી આવવાનું છે, મરવાનું દી આવે. અમન મારે સેટિંગ કરે.
તારો બા હજી ભોઠે હરતું હોય, તને ખબર અહીંયા ભડાકા ધડાકા થાય છે. ઓય તું ફ્રી ફાયર રમતો હતો ને ધોતી બગડી જીતી
હવે આવા મારે છૂટો દાગ થઈ ગયું.
થઈ જ જાય ને. તાને પેટ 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 બે જણા આયા, બે જણા આયા, ઓલો તો જો લીડો કરતો રાફો રાફો તો જો પાસ અહીંથી આવ્યો. આ તો બંદાનું કોમ છે, કોઈ લેવા દેવાનું કોમ છે?
તો આ પેથો કાકો હવે કે લાંબી છે બાયડી, તો પેથા કાકા હરી કરાય આગળ રહેવાનું નથી.
પાકિસ્તાનમાં આવું. હા, શાલી અગલી લચ્છી લાહોર में पिएगा.
હારી તો પેથા કાકા, ના ના, તમે લાવવાની તો હું ભેગો આવી.
હા, હાલની છે ને, હાલની લચ્છી લાહોર.
પેથા કાકા, હા, આ ધોકો લઈ ના જાવ ને.
અરે પાડી ગયું આગલી લચ્છી લાહોરમાં.
પણ પેથા કાકા, મારું કોક સેટિંગ કર્યું, હું આવું ભેગો.
હા, તારે અરે અરે, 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 એક વાત તો અમે ભૂલી જા, તને ખબર હતી?
કેમ ના?
મારે બેટું પાકિસ્તાનમાં આપણે નહોતો પરા પેણા પરા બાયડી લાહોર, પણ મારા બેટા નથી.
હા, રાઈટ. હા,
અને ભાઈ છોકરો એનો આતંકવાદી પાકે તો
એ તો તમારે જોવાનું, મારે નહીં લાવી, મારે નહીં લાવી.
હે એટલે તારો મેલ પાડશો, મારે નહીં.
ના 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 ભાઈ, ના ના ભાઈ, એના છોકરા હાથે
હે મારા બેટા આપણે ઉયા ગોતો ગોતા હું કને ઠે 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 કરે. છોકરો છે નો કે ફલાણે ફલાણે નો આતંકવાદી પાછો કે હોય.
આપણે તો ખરી.
હા હા
આ તો હું રમતો હતો, તમે તો એમ લાગે કે છોકરા ફાઈ ફાઈ ઓલે રમે છે, એ તો હાસુ રમે છે.
હા હા, આ તો હારું છું, મને યાદ આવ્યું હટ.
તાર ઠોચી દેશે, ખબર નહીં પડે. હા, હેડો ને, કા ઉભા છો?
છોકરા આતંકવાદી પાકે મારા બેટા પાકિસ્તાનમાં આ દે ની કાલે ની ઘરમાં ન ઘાલા.
એ છે રેડી છે, હોટા કંપની છે, લાવો એની.